Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024 માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સાત વખત રેકોર્ડ નોંધાવનાર નવસારીના વીસ્પી કાસદની નિયુક્તિ કરવામાં આવી છે. સ્વચ્છતા સર્વેક્ષણ 2024 અંતર્ગત Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા નવસારીના પારસી યુવાન અને ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં સાત વખત વર્લ્ડ રેકોર્ડ નોંધાવી ચૂકેલા વીસ્પી કાસદની બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિમણૂક કરવામાં આવી છે, જેમને Navsari નગરપાલિકાના ચીફ ઓફિસર જેયુ વસાવા, જિગીશ શાહ અને પાલિકા પ્રમુખ મિનલ દેસાઈ દ્વારા નિયુક્તિ પત્ર આપવામાં આવ્યો હતો. ત્યારે બ્રાન્ડ એમ્બેસેડર વીસ્પી કાસદ આજથી જ સ્વચ્છતા અભિયાનમાં ભાગીદાર બની સફાઈ અભિયાન બાબતની કામગીરી શરૂ કરવાના ભાગરૂપે નવસારીના ટાટા હોલની બાજુમાં આવેલા ગાર્ડન પાસે આવેલા કચરાના મુખ્ય કેન્દ્ર બિંદુ એવા જીવીપી પોઈન્ટની મુલાકાત લીધી હતી. એમની સાથે પાલિકાના ચીફ ઓફિસર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સ્થાનિક રહેવાસીઓ, નગરપાલિકા સેનેટરી સ્ટાફ અને માઇનોર સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી કચરાનો કાયમી નિકાલ લાવવા અને જીવીપી રિમૂવ કરવા માટેની કામગીરી હાથ ધરી હતી. નવસારીના બ્રાન્ડ એમ્બેસેડર વીસ્પી કાસદે જણાવ્યું હતું કે આ સ્થળ પર આવી ટૂંક સમયમાં સીસીટીવી કેમેરા લગાવી બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવનાર છે. આ સ્થળ પર કચરો ફેંકનાર સામે કાર્યવાહી કરવામાં આવશે. તેમજ વધુમાં તેમણે નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલા સ્વચ્છતા અભિયાનમાં Navsari શહેરની આમ જનતાને સહકાર આપવા માટે અપીલ પણ કરી હતી.
Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા નવસારીના નામાંકિત Guinness Book of World Record holder વીસ્પી કાસદને સ્વચ્છ સર્વેક્ષણ 2024 માટે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે એપોઇન્ટમેન્ટ કરવામાં આવેલી છે અને ભૂતકાળમાં પણ નવસારીને સ્વચ્છ બનાવવા માટે તેમણે ખૂબ જ સારું યોગદાન આપ્યું હતું અને ખૂબ સારી કામગીરી કરી હતી. આ વખતે પણ તેમને બ્રાન્ડ એમ્બેસેડર તરીકે Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા એપોઇન્ટમેન્ટ કરવામાં આવેલા છે. એમનો મુખ્ય હેતુ એ જ છે કે નાગરિકો સાથે નાગરિકોનો યોગ્ય સહકાર મેળવીને નાગરિકોમાં એક પ્રકારની જાગૃતતા કેળવાય અને નાગરિકોનો યોગ્ય રીતે સહકાર મેળવીને નગરપાલિકાની ટીમ અને નાગરિકોના એકબીજાના સહકારથી શહેરને કેવી રીતે સ્વચ્છ બનાવી શકાય અને સ્વચ્છ સર્વેક્ષણ 2024ની અંદર કેવી રીતે શહેરને આગવી ઓળખ અપાવી શકાય તે દિશામાં પ્રયાસો કરવાનો છે. આવનારા સમયની અંદર એટ સોર્સ સેગ્રીગેશનની કામગીરી હોય કે રસ્તા ઉપર કચરો ફેંકવાની જે પ્રવૃત્તિ થાય છે એને બંધ કરાવવાની કામગીરી હોય અથવા તો જે જીવીપીસ છે, ખાસ કરીને ગાર્બેજ વલનરેબલ પોઈન્ટ્સ, તેને ટ્રાન્સફોર્મ કરવાની કામગીરી હોય, એ તમામ કામગીરીની અંદર બ્રાન્ડ એમ્બેસેડર સાથે રહીને નગરપાલિકાની ટીમ અને નાગરિકોનો સહયોગ મેળવીને શહેરને સ્વચ્છ બનાવવા માટે ઇન્ટેન્સિવલી કામગીરી કરવામાં આવશે.
હું વીસ્પી કાસદ નવસારીથી. આજ રોજ નગરપાલિકા Navsari વિજલપુર નગરપાલિકા દ્વારા મને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યો છે સ્વચ્છતા અભિયાન, સ્વચ્છતા સર્વેક્ષણ 2024 માટે. તો આજથી જ થોડે વખત પહેલાં અમે કોર્પોરેશનમાં હતા અને કહેવત છે ને કે કલ કરે સો આજ ને આજ કરે સો અબ, તો અત્યારે જ અમે ત્યાંથી સીધા અહીંયા આવી ગયા છે અને આજે અમે પહેલું લોકેશન અહીંયા સ્પોટ નક્કી કર્યો છે. અજગરબાગની બાજુમાં જે એરિયા છે ત્યાં અમે આજે સફાઈ કરી છે. તમને વાત કરું તો 2017માં પણ હું બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કામ કરી ચૂક્યો છું અને ડસ્ટબિન ફ્રી સિટી બનાવવાની મુહિમ અમે છેડી હતી. બહુ બધા લોકો અમારી સાથે જોડાયા હતા અને અમે જ્યાં જ્યાં ડસ્ટબિન હતા ત્યાં અમે બાકડા મૂકીને બેસવાની વ્યવસ્થા અમે કરી હતી. ફરી પાછું 2024માં 183, 182મો નંબર નવસારીનો છે. આપણે એમ કહીએ છીએ કે સંસ્કારી નગરી, તો સંસ્કાર આપણે એ દ્વારા બતાવી શકીએ છીએ. કચરો તમારા ઘરે ડોર ટુ ડોર પિકઅપનો જે મુહિમ ચાલે છે એમાં સપોર્ટ કરો, કચરો બહાર નહીં નાખો. અને અત્યારે તમારા ચેનલ થકી હું આ કહેવા માગું છું કે સીસીટીવી કેમેરા બધે લાગી જવાના છે. આજથી જ એની કામગીરી જે છે તે સ્ટાર્ટ થાય છે અને અજગરબાગની બાજુમાં પણ સીસીટીવી કેમેરા લાગવાના છે. અહીંયા હવે ઇલીગલ તરીકેથી અહીંયા પાર્કિંગ પણ થાય છે, તો મારી રિક્વેસ્ટ છે કે પાર્કિંગ પણ ન કરવું અને આ એરિયાને સ્વચ્છ બનાવવાના. એવા 17 સ્પોટ છે જેને અમે આ ટાર્ગેટ કરવાના છે આવનારા દિવસોમાં. ને હું નગરપાલિકાના કર્મચારીઓ માટે એ લોકો તરફથી અને એ લોકો માટે મને ખૂબ આજે બહુ પ્રેમ ઊભો રહ્યો છે કે કેટલી ગંદકીમાં એ લોકો કામ કરે અને તમે વિચારી ન શકો એટલું બધું ગંધાય છે અહીંયા. તો એ લોકો વતી પણ હું તમને રિક્વેસ્ટ કરું છું ને બ્રાન્ડ એમ્બેસેડરની એક કોમન મેન તરીકે ચલો મારી સાથે તમે જોડાઓ અને આપણે આ મુહિમને આગળ લઈ આવીએ અને નવસારીને 182, 183મો જે નંબર છે ત્યાંથી આપણે ટોપ 10, ટોપ 5 અને ફર્સ્ટ નંબર પર લાવવાની કોશિશ કરશું. Thank you so much.
Report, NTC News, Navsari.